ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 4માં આવેલા અયોધ્યાનગરમાં ગટરના પાણી જાહેર માર્ગો પર આવતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. આ બાબતે અનેક વખત પાલિકામાં રજૂઆત કરી હોવા છતાં પાલિકા દ્વારા કોઈ કામગીરી નહીં કરવામાં આવતા સ્થાનિકોએ વોટ નહીં આપવાની ચીમકી ઉચ્ચારી પાલિકા કચેરીએ હલ્લાબોલ કરી સ્થાનિક સભ્યોએ રજૂઆત કરી હતી. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે ચૂંટણી વિભાગ દ્વારા વધુમાં વધુ મતદાન થાય તેવી તૈયારીઓ કરાઈ રહી છે, પરંતુ અમુક સ્થળોએ લોકો સ્થાનિક સમસ્યાઓને લઈને મતદાન નહીં કરવાની પણ ચીમકીઓ આપી રહ્યા છે. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 4માં અયોધ્યાનગર આવેલું છે, જેમાં ઘનશ્યામનગરની સામે આવેલા સ્વીટની ગલી દર ચોમાસે વરસાદના પાણી લોકોના ઘરમાં ઘૂસી જાય છે, ત્યારે હવે ગટરો ઉભરાતી હોવાથી તેના પાણી જાહેર માર્ગો પર આવતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે અનેક વખત પાલિકામાં રજૂઆતો કરી હોવા છતાંય કોઈ કામગીરી નહીં કરવામાં આવતી હોવાના આક્ષેપો પણ સ્થાનિકોએ કર્યા હતા. ગટરના પાણી માર્ગ પર આવતા તેની દુર્ગંધના કારણે લોકોને જીવવું મુશ્કેલ બન્યું છે, જ્યારે બીજી તરફ ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ અને બીમારીના ઘર બન્યા છે. હાલમાં બાળકોનું વેકેશન પણ શરૂ થઈ ગયું હોય અને ત્યારે તેઓ અહીંયા રમી પણ નહીં શકતા હોય સ્થાનિકોમાં પાલિકા વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો હતો. આખરે ગટરના પાણીથી કંટાળી સ્થાનિકો મહિલાઓએ ભરૂચ નગરપાલિકા વોર્ડ નંબર 4ના સભ્ય અને કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિની ઓફિસમાં પહોંચી હોબાળો મચાવી વહેલી તકે સાફ સફાઈ કરવાની માંગ કરી હતી. જો તેમ નહીં કરાય તો ચૂંટણીમાં વોટ નહીં આપવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
અયોધ્યાનગરમાં રહીએ છીએ, વોર્ડ નંબર 4માં. અમારે દર વખતે, દર વર્ષે પાણીનો પ્રોબ્લેમ હોય છે. વરસાદનું પાણી તો આવતું જ હતું, પણ હવે તો ગટરનું પાણી પણ ઘરમાં આવવા લાગ્યું છે. અમે હાઉસ ટેક્સ ભરીએ તો સેવા નથી કરતા. હાઉસ ટેક્સ એક દિવસ લેટ જાય તો તરત જ કહે છે કે ભાઈ, પૈસા નથી આવ્યા તમારા અને અમને તમારે દંડ ભરે છે, બરાબર? તો પછી આ શું છે? આ અમે કંઈ ઝૂંપડપટ્ટીમાં નથી રહેતા કે અમારે આવી રીતે કરવાનું ને બેઠવાનું હોય છે. લાઇટ બિલ હોય કે અમે ગમે તે વસ્તુ પણ હોય તો ફટાફટ ભરી દઈએ છીએ. તો પછી આ છોકરાઓને શું થાય છે? આ વેકેશન પડશે, આ સિનિયર સિટીઝનનું શું કરવાનું પછી અમારે? પાણી તો કેટલું વાસ મારે છે અને મચ્છરનો પણ એટલો ઉપદ્રવ થઈ ગયો છે. વારંવાર અરજી કરવા છતાં પણ કોઈ એનો નિકાલ જ નથી આવ્યો. આનો તમે નિકાલ જેમ બને તેમ જલ્દી જલ્દી કરો તો સારું થશે એમ.
અમે અયોધ્યાનગરમાંથી આ બધા વોર્ડ નંબર 4 અને અયોધ્યાનગરમાં રહીએ છીએ. હવે વર્ષોથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. અરે, વરસાદ આવે ત્યારે પહેલાં પ્રોબ્લેમ થતો હતો, હવે વરસાદ વગર પણ પ્રોબ્લેમ થવા માંડ્યો છે. અને નાના છોકરા, સિનિયર સિટીઝન, હવે ઘરમાંથી બહાર નીકળવાનું અમને મુશ્કેલ પડે છે. હવે એનો કોઈ ઉકેલ પરમેનન્ટ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ વોટ નહીં આપીશું કે કંઈ એ થાય નહીં. અમે નગરપાલિકામાં અમે હલ્લો બોલાવવા જ જવાના છે. અત્યારે ઓફિસમાં જવાના જ છે બધા. કેટલા વખતથી રજૂઆત કરવા છતાં કોઈ કામ થતું નથી. કલેક્ટર ઓફિસમાં પહેલા ઉપર અરજી કરેલી અને ઉપરથી કલેક્ટર ઓફિસમાંથી અમને બોલાવેલા, ત્યારે પણ બધા ગયા હતા. કલેક્ટર ઓફિસમાંથી કહ્યું કે સારું, તમને આવશે, 1-2 દિવસમાં જોવા આવશે, પણ તે વખતે પણ 6થી 8 મહિના થઈ ગયા, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી જોવા. અને આ ગટરનું પાણી છે ઘર સુધી હવે આવવા માંડ્યું છે. હવે થોડાક ટાઈમ હવે રહેશે તો ઘરની અંદર આવી જશે.